શું નામ કાકા તમારું?
બાલકૃષ્ણ, બાલકૃષ્ણ. હું પણ ક્ષત્રિય.
બાલકૃષ્ણ.
હા, હું પણ ક્ષત્રિય જ છું.
ક્ષત્રિય જ છો?
હા.
કઈ ના છો તમે?
હું કેરળનો છું, કેરળના.
કેરલા?
હા.
તમે કેરલાના છો?
હા, પણ ગુજરાતમાં તો બહુ વર્ષ થઈ ગયું.
કેટલા ઉંમર કેટલી તમારી?
Seventy eight, seventy eight.
Seventy eight. શેમાં નોકરી કરતા હતા?
જ્યોતિ મારા પારે, જ્યોતિ લિમિટેડ.
નોકરી કરતા હતા, બરાબર.
હા. હમણાં હમણાં એ પગ બરો
પડી જવાય છે?
હા, પેરાલિસિસ.
પેરાલિસિસ છે?
નહીં, પેરાલિસિસ નહીં, એ એ જખમ છે.
તો? આજે બાપરે બાપરે, અરે હો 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 હો, બહુ હાલત ખરાબ છે કાકા તમારી. શું થયું તું આ?
શું થયું હતું એવું કે?
કશું ખબર નહીં, એ સૂચન આવી ગયું.
તો તમારા ઘરમાં કોણ કોણ છે?
કોઈ નહીં, એક જ બાબો છે.
બાબો છે?
હા.
ક્યાં છે બાબો?
દારૂ દારૂ પીને ઊંઘે છે.
દારૂ પીએ? રાખતો નહીં તમને?
દારૂ નહીં, મારે મારે છે મને.
તમારું ઘર?
ઘર તો વેચી નાખ્યું હમણાં, ભાડા પર.
ઘર વેચી નાખ્યું?
હા.
અત્યારે ભાડામાં રહેતા હતા?
હા, નહીં, પહેલે પોતાનું ટુર્નામેન્ટ હતો અને કાર હતો.
ગાડી બી હતી?
હા, ત્રણ મોટર બાઇક હતો.
અચ્છા.
એ બધું વેચી નાખ્યું.
તો દારૂમાં ગયું બધું?
છ વર્ષથી દારૂ પીએ છે. સવાર, હા, સવારથી સાંજ સુધી.
છ વર્ષથી દારૂ પીવે છે? તો તમે કોના ત્યાં રહેતા હતા અત્યાર સુધી?
અહીંયા આપણે ભરતભાઈ છે અને આપણે સોસાયટીમાં બીજા લોકો છે.
બરાબર, એમને ત્યાં રહેતા હતા?
હા, બે બે દિવસથી મને કાઢી મૂક્યો ઘરથી.
બે દિવસથી કાઢી મૂક્યા હતા તમને?
અને એ લોકો પુષ્પાબેન કરીને છે, એ તમને ઓળખે છે.
બરાબર.
હા. એ મારું પાલઘાટ.
કયું ગામ તમારું? પાલગઢ.
પાલઘાટ.
પાલઘાટ ક્યાં આવ્યું એ?
એ કેરળમાં છે.
કેરલામાં. અહીંયા ક્યાં રહેતા હતા? અહીંયા વડોદરાથી આવ્યા તમે?
અહીંયા વડોદરા.
તાલુકો?
વડોદરા સિટી સિટી પાસે.
વડોદરામાં જ? અચ્છા, ઓકે. તમે મૂકવા આવ્યા છો?
હા.
શું નામ તમારું?
કલ્પેશ.
અમને ઓળખો છો?
રિક્ષા ના, રિક્ષા ડ્રાઈવર છું.
રિક્ષા ડ્રાઈવર છો. વડોદરાથી મૂકવા આવ્યા રિક્ષા લઈને?
હા, એ લોકો ભાડે કરીને આવ્યા.
ભાડે કીધું.
ભાડે કરીને આ રિક્ષા?
ચાર પાંચ જણ ભાડું ભાડું કર્યું.
ચાર પાંચ જણા ભાડું કાઢ્યું. વાહ, સારી સેવા કરી જેને બી કાઢી.
બહુ છે.
તેના કોઈ ચિંતા નહીં બાલકૃષ્ણભાઈ, આપણે ત્યાં શાંતિથી રહો, બરાબર? બધું પછી જોઈ લઈશું શાંતિથી બધું. હા ને, આરામથી રહો.
બાપુ, મારે બિલકુલ સહારા નથી.
કોઈ ચિંતા ના કરો, અમે બધા તમારો સહારો જ છીએ. હા ને, ચલો.